આજરોજ રાંદેર બસ સ્ટોપ ખાતે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિરોધી પ્રવૃત્તિઓનો વિરોધ અને દેશપ્રેમનો સંદેશ આપતો પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હેઠળ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા મારવામાં આવેલા નિર્દોષ ભારતીયોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને આતંકવાદીઓ માટે જાહેરમાં ફાંસીની માંગ સાથે નાટ્યાત્મક રૂપમાં પ્રતિકાત્મક ઘટનાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં રાંદેરના અગ્રણીઓ તેમજ વિવિધ સંસ્થાઓના ટ્રસ્ટીઓ, સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દેશપ્રેમથી ઉર્જિત વાતાવરણમાં સંપન્ન થયો અને અંતે શહીદ ભારતીયો માટે મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીમાં રાષ્ટ્રપ્રેમ જગાવવાનો અને આતંકવાદ સામે એકતાનો સંદેશ ફેલાવવાનો રહ્યો હતો. આ કાર્યક્રમમાં હાજર તમામ લોકોના રાંદેરના સામાજિક આગેવાન ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા, સોહેલ શેખ, ઇબ્રાહીમ મોતાલા, રાંદેર મુસ્લિમ એસોસિએશનના હોદ્દેદારો અને સમગ્ર વિસ્તારના મુસ્લિમો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાંદેર પોલીસ સ્ટાફ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા છે. હું રાંદેર સોશિયલ વર્કર છું. આજે રાંદેર બસ સ્ટેન્ડ સર્કલ છે, જે ગામતલ બહુ જૂનું રાંદેર છે અમારું, ત્યાં પ્રોગ્રામ દરેક ધર્મના લોકો માટે છે. જે 2 દિવસ પહેલાં આતંકવાદી હુમલામાં આપણા દેશના નાગરિકોના જે અવસાન થયા છે, એમને શ્રદ્ધાંજલિ આપવા તેમજ આતંકવાદીના પુતલાને ફાંસીનો એક પ્રોગ્રામ અમે રાંદેર લોકોએ કર્યું છે. એમાં અમે સરકારને નિવેદન કરીએ છીએ કે એ લોકોને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે. 140 કરોડ દેશના વાસીઓ એ જ ઈચ્છે છે કે એ લોકો જે પણ દેશના હોય, પાકિસ્તાનના હોય, બાંગ્લાદેશના હોય, ચાઇનાના હોય, કોઈ પણ દેશના હોય, અમે સાથે છે. જે પણ અમારી જરૂરત પડશે, અમને ગોલી ખાવાની પણ જરૂર પડશે તો અમે ખાવા તૈયાર છે. એવા દેશવાસીઓની અપીલ છે, કડકમાં કડક સજા થાય.
લોકોને શું મેસેજ આપવા માંગો છો?
લોકોને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે આતંકવાદીઓ જે આપણે ત્યાં ઘૂસ્યા એ લોકોથી ચેતીને રહે, તેમજ કોઈ પણ એવી એ લાગે તો આપણે પોલીસ પ્રશાસનને એ લોકોનો પ્રોગ્રામ એ આપી દઈએ કે ભાઈ, આ લોકો આ નવા નવા માણસો છે, કોઈ પણ નવો માણસો જોઈએ તો એ લોકોનો પર વોચ રાખો અને પોલીસને તાત્કાલિક એની જાણ કરો.
Bureau report, LK Star News, Surat.